નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના કરખડી ગામે દેશી તમંચા સાથે બે ઝડપાયા. પોલીસે મોબાઈલ સહિત રૂપિયા પચીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ઉત્તર પ્રદેશના ત્રણ ઈસમ સામે પોલીસ કાર્યવાહી. પાદરાના કરખડી ગામેથી એસઓજી પોલીસે કબજા ભોગવટાની ઓડીમાં દેશી હાથ બનાવટના તમંચો, અગ્નિશસ્ત્ર કિંમત રૂપિયા પંદર હજાર અને પોતાના કબજામાં ગેરકાયદેસર રાખતા બે ઈસમને ઝડપી પાડી તેમની પાસે મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા દસ હજાર મળીને કુલ પચીસ હજારના મુદ્દામાલ સાથે ઉત્તર પ્રદેશના ત્રણ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી. વડુ પોલીસ સ્ટેશન હદ એસઓજી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન કરખડી ગામે આવતા બાતમી મળેલ હતી, જે આધારે એસઓજી પોલીસે કરખડી ગામે કલ્પેશ ચિમન પટેલના મકાનમાં લક્ષ્મી એન્ટરપ્રાઇઝની ઓફિસ ભાડે રાખી કામ કરતા રૂપેશ કુમાર પરમાનંદ શર્મા, રહેઠાણ ભોજુટોલ, ગામ ભાગલપુર, બિહાર તથા જાહિદ સિરહાનભાઈ ઘાંચી, રહેઠાણ કરખડી, પાદરા પોતાની પાસે દેશી તમંચો રાખેલ છે અને બંને ઈસમો પાસે પૂછપરછ કરતા કોઈ પાસ પરમિટ નહીં હોવાનું જણાવ્યું હતું. તેઓની સાથે રહેતો મૃત્યુંજય હરકૃપાલ દ્રૌપદી, રહેઠાણ ખુરહંડ, બાદા, ઉત્તર પ્રદેશ લાવીને રાખી મૂકેલ છે, જે અઠવાડિયાથી પોતાના ગામ ગયેલ છે, જે તમંચો બંને ઈસમોને સાચવવા માટે આપેલ છે તેમ જણાવ્યું હતું.